કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજરોજ 24 ડિસેમ્બરના રોજ Gujarat ના પ્રવાસે છે. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે અમિત શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીના સ્નેહમિલન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓનું કેન્દ્રીય ગૃહમંત્રીએ શાલ ઓઢાડી સન્માન કર્યું હતું, જે બાદ લાભાર્થીઓને ક્યુઆર કોડ પણ આપવામાં આવ્યા હતા. જે બાદ મુખ્યમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રીએ સભાને સંબોધી હતી. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સભાને સંબોધતા અમિત શાહે જણાવ્યું હતું કે મિત્રો, આજે સ્વનિધિ યોજનાના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કર્યું છે, જે વાતનો મને આનંદ છે. તમને મળીને હૃદયમાં ખૂબ ખૂબ આનંદ થયો છે. કોરોનામાં ભારતનું શું થશે તેની ચિંતા થતી હતી. લારી ગલ્લાવાળા જેવી પ્રામાણિકતા કોઈની નથી. લોનનું લીધેલું ધિરાણ પણ પાછું આપી દીધું છે. દેશના વિકાસમાં તમે સીધા જોડાયેલા છો. આજે હું મુખ્યમંત્રીનો પણ આભાર માનું છું. Gujarat નાના ઉદ્યોગકાર, વેપારી, લારી ગલ્લાવાળા છે, તેઓ નાનામાંથી જ મોટો ઉદ્યોગપતિ બનશે. 45% બહેનોએ લોન લીધી છે. 40 લાખથી વધુ ફેરિયાઓ ડિજિટલ પેમેન્ટ સુધી જોડાયેલા છે. 2024માં નરેન્દ્રભાઈ ચૂંટાવવાના છે. નાના રોજગાર માધ્યમથી દેશનો વિકાસ કરનારને કોઈ ગેરંટી વગર લોન આપી છે. બેંક લોન આપે તો ગેરંટી માંગે, તો તમારે કહી દેવાનું તમારી ગેરંટી નરેન્દ્રભાઈ છે. આ સાથે જ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમ સ્વનિધિ અંતર્ગત લાભ મેળવનાર લાભાર્થીઓના સ્નેહમિલન કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાને સૌ કોઈની ચિંતા કરી છે, અનેક જનકલ્યાણ યોજના બનાવી છે અને લોકો સુધી પહોંચે છે. હવે દેશમાં એવી સરકાર છે કે સૌનો સાથ સૌના વિકાસ સાથે ચાલનારી છે. કોરોના બાદ ગરીબ વ્યક્તિને બેઠા કરવા પીએમ સ્વનિધિ યોજના શરૂ કરવામાં આવી છે. Gujarat માં 5.50 લાખને 700 કરોડની લોન આપી છે.
તમને બધાને મળીને, કેટલાકની સ્ટેજ પર મળીને મનમાં, હૃદયમાં, હૃદયના ઊંડાણ સુધી ખૂબ ખૂબ આનંદ અને સંતોષની લાગણીનો અનુભવ થાય છે. મિત્રો, જ્યારે કોરોના આવ્યો ત્યારે દુનિયાભરમાં કોરોનામાં ભારતનું શું થશે એની ચિંતા થતી હતી. નરેન્દ્રભાઈએ કોરોનાની અંદર લોકડાઉન કરી આપણને બધાને દૂરથી કામ કરવાની આદત પાડી, અનેક પ્રકારના કાર્યક્રમો કરી સમાજમાં સ્વયં શિસ્ત કોને કહેવાય એનું ઉદાહરણ પૂરું પાડ્યું. ને એના પછી જ્યારે કોરોના ગયો, જવાની શરૂઆત થઈ એ પહેલા જ ફરીવાર ના આવે એના માટે ભારતે દુનિયામાં સૌથી પહેલી રસી બનાવવાળા દેશોમાં આપણું ભારત હતું, એનું સમગ્ર ભારતવાસીઓને ગૌરવ છે.
કોરોનાના સંકટકાળ પછી ગરીબ માનવી રોજનું કમાઈને રોજ ખાનાર લોકોને ફરી બેઠા કરવા વડાપ્રધાનશ્રીએ પીએમ સ્વનિધિ યોજના શરૂ કરાવી. નાના ધિરાણ માટે પીએમ સ્વનિધિ મોટી સહાય યોજના સાબિત થઈ છે. પીએમ સ્વનિધિ યોજનામાં વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં Gujarat એ અત્યાર સુધીમાં 5.5 લાખથી વધુ સ્ટ્રીટ વેન્ડર્સ, ફેરિયાઓને, નાના વેપારીઓને કુલ મળીને 700 કરોડથી વધુ રકમની લોન આપી પગભર કર્યા છે.